શહેરના આનંદનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયાના બે માળ જર્જરિત ધરાશયી થયા. BHAVNAGAR શહેરમાં જર્જરિત મકાન ધરાશયી થવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આનંદનગરમાં પહેલા બસ સ્ટેન્ડ પાસે આવેલ દીપ હાઉસિંગ બ્લોક નંબર બેના પહેલા બે માળ ધરાશયી થયા હતા, જેને લઈને મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દોડતો થયો હતો. જોકે આ બિલ્ડિંગને અગાઉ છ મહિના પહેલા નોટિસ આપીને ખાલી કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં ઘણા લોકોનો સામાન બિલ્ડિંગમાં ફસાયેલો હતો. જ્યારે મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ દ્વારા બિલ્ડિંગને કોરિડોર કરીને અવર જવર બંધ કરવામાં આવી હતી. જ્યારે ઘટનાની ત્રણ કલાક વીતી ગયા બાદ પણ હાઉસિંગ બોર્ડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા નથી.
ઓહો, આનો વીમો છે.
બધાનો વીમો જ છે. વિગત લખી દો, હાલો ચડાવી. બે.
પલંગની પટ્ટી હારે બાંધી દઈ.
એ જે હોય ઈ અંદર નો રે.
હા હા, બસ સામે ખાલી કરી.
મારું નામ રસીલાબેન કિશોરભાઈ ચૌહાણ, આનંદનગર, દીપ હાઉસિંગ સોસાયટી, વિમાન દવાખાના પાસે.
આ બિલ્ડિંગમાં બે બે માળ પડ્યા છે, શું કહેશો કે શું તકલીફ?
પણ ભાઈ, અત્યારે ના અત્યારે એમ કહે છે કે ઘર ખાલી કરીને જતા રહો. હવે અમે બે જણા, એ મારા ધણીની ઉંમર સડસઠ વર્ષ છે, મારી અઠ્ઠાવન વર્ષ છે. અત્યારે ધંધો કરવા માટે પણ ક્યાં જવું? અત્યારે મોંઘવારી કેટલી છે, તો તાત્કાલિક ખાલી કરાવે તો ક્યાં આગળ જવાનું? અત્યારે ભાડા કેટલા બધા, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર એવા ભાડા છે. એક રૂમ રસોડું માંડ માંડ કરીને મહેનત કરી લોન લઈ ને મકાન લીધું હતું, તો હવે અત્યારે મકાનમાં એમ કહે છે કે તમે ખાલી કરો, બરાબર? તો તાત્કાલિક ને તો તાત્કાલિક ખાલી કરીને ક્યાં જવાનું? થોડોક તો સમય આપો કે નહીં?
આમાં તમારી માંગણી શું છે હવે સરકાર પાસે?
ધંધો સામાન તો લે, સામાન લેવાની માંગણી છે. ધંધો રોજગાર ક્યાં જવાનું, બરાબર ના? આ મકાન ખાલી કરીને જઈએ, ઘરના ઘર મૂકીને હવે કશે જઈએ તો રહેવાની વ્યવસ્થા ક્યાં કરી દેવાની? એ અમને સરકાર કરી દેવાના છે? ગરીબ માણસ અમે રોજે રોજ લાવીને રોજે રોજ ખાતા હોઈએ, એ પૈસા ક્યાંથી કાઢવાના?